બનાસકોઠાના ઓ પંખેડા.
આવડું વરસાદ દાદો નહીં, પોતે બધો હુકાઈ જાય છે. જા તને થોડો ઢાળીયો ખોરી નાખો. ઢાળીયો ખોરેલો ને તો મજા આવે એમ પાણી વાળો અહીં. કેવું ભર્યું હતું, બધું હુકાઈ ગયું છે. શું કરવાનું? હવે તો ફાવડો કોઈ તો ચોખ્ખો પડ્યો છે. ના, આપણે જોવો હોય તો મને પાવડો ક્યાં લઈ જવો એને? આ છોકરા નક્કી લઈ ગયેલા પાવડો હોય છે. પાવડો પાવડો હમણાં ક્યાં નહીં પડ્યો? બાઈક હોય નહીં. ટાળી કેવો પડ્યો તો પણ યાર શું પાણી હેડે? આ પાવડી પડેલા એને સાંજ થોડું થોડું ખોરી નાખો. એ ભગવાન, પાણાજી મજા નહીં હો. કપાય જિલ્લા હેરાન કરે છે. તાપ લાગે છે. લે મોસમ બેસી વિકુભા બસ ફોન કરું. લે પાડ આલસો પડ્યો. ભગવાન આવનું સારું કરજો. લે વિકુભા ફોન કરું. આ બેટો નંબર એ વિકુભાનો કેટલો હતો? આર્યો આર્યો. હેલો વિકુભા, તારો ફોન કેમ કપાઈ ગયો છે? લે પાછો ફોન કરું. હેલો.
હેલો,
હા બોલો.
કેટલા છે વિકુભા?
હું ઘરે છું.
ક્યારે હોય એમ?
હવે
તો આપણે આ પોતમ પાણી વાળાનું તો ઢાળીઓ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
કમ્પ્લીટ કર્યો તમે?
હવે આપણે જે પાણી વાળું છે ને, આપણે ભોથે વાયેલા રહ્યા એને પાવાના હોય ને.
હા. અલ્યા ભલા આદમી, પેલા તમે પેલા કન તો કર્યો નહીં, હવે તમે ચોકન કર્યો છે મને કહેજો.
ક્યાં કોણ?
તમે ચોકન ઢાળિયો કર્યો છે?
આપણે ભોથમ.
અલ્યા બોથમ કર્યા ભલા આદમી, પેલા આપડા ગબરુપાન જેઠે તો તમે ઢાળિયો ખોર્યો નહીં.
વળી ઈકન જીવો કેમ વળી?
ઈકણ ચિયો ન્યા કે તમારે પાણી બમ્પર થી આવે ઈકણ વળી.
એ કોરવાનું બાકી જ છે, એ કોરવાનું છે.
ભાઈ કોણ બાકી છે તો હું પાણી ચાલુ કરું?
તો નહીં કોરો જા, જે સારું કરી નાખો લ્યો, ના આલું ના પડજો પાણી.
હા, પાણી તો તને નહીં મળે, ચોખ્ખી કર, વાપર મારી વાત.
હા.
તને પાણી હું તને ચોખ્ખું શબ્દ કહી દઉં, તું તારા કોમ ધંધો તારા કરવો નહીં. ઈ જેટલો એ આખી નેક ખોરવાનું પડી છે અને તું આ વાત કરી છે, તને ખબર પડે છે કે તું ડાયરેક્ટ મને ફોન કરી હતી?
તો ફોન તો કરું, તમારા બોનનું પાણી લે એટલે તમે ફોન ના કરો તો બીજા તને ફોન કરું?
પણ તે આપણે તો ઢાળિયો તો ખોરવો પડે, પાણી હટ હેડ ને પાણી હેડતું છે. કોકના ઢાળિયા ના તૂટી જાય, કોકના ખેતરમાં પાણી જાય તો
તો જાય ભાઈ જાય દેવાનું, આપણે તો જેટલું પીએ એટલું પાઈ દેવાનું. આપણું જો પાણી બગડે હે
એ રીતના ના ચાલે, ના ચાલે. આવું કરવું તો પાણી મુની આલું પણ ચોખ્ખી ચટ વાત છે.
એટલે કેમ નહીં હાલે? તમે કોઈ મફત હાલો હો?
મફતની વાત નહીં, પણ આપણે ઢાળિયો તો વ્યવસ્થિત કરવો પડે કે નહીં?
રોજના ચાર ચાર ભાડા વાળી દો તો એ કે નહીં હાલો?
ચાર ચાર ભાડા વાટી જઈએ, પાણી આલે એટલે વાટી જઈએ, કોઈ મફત નહીં વાટી જતા.
એટલે પાણી તમે શું કહો એમને માલો કોઈ દોનમાં હાલો હો?
ઘરમાં નહીં હાલતા, પણ આમ તમારે વ્યવસ્થિત ઢાળિયો કરવો પડે તો પાણી હટ હટ વહરે ને હટ હટ પીરે. તમે હવે કોકના ખેતરમાં પાણી ના જાય, આળો અંદર હોય, કેટલો આળો છે પેલા ગબરુપાન જેઠે નેકરીમાં કેટલો આળો છે, એ કોક આખો જેઠો કરીને બધા માંગો, નકર પાણી પાણી નહીં મળે. ચોખ્ખી ચટ વાત છે.
એટલે તમે વગન જોવા આવ્યા છો હજી?
ઓય બધા જોઈને આ તમે ચિયો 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 ખોરે મને એમ કહેજો પેલા.
આપણે જ્યાં છેલ્લે પેલો મોટો ઢાળી રહ્યો ને એ રહ્યો કર્યો હોય
હા, તો પેલો પેલો નહીં ખોરવાનો ગબરુપાન જેઠે નેકરી કર.
એ તો ગબરું પણ ભાગમાં આવે છે.
ગબરુપાન ભાગમાં તો આ ભલાનું પાણી તમારા વાળા ઉપર ખોરવાનો તમારે
અહીંયા ગબરું કશું કરતું ને મારા બેટો બીજો બોલ રહ્યા છે.
એ ગબરું ના કરે, તમારે પાણી વાળું તો તમારે ખોરવો પડે, ગબરું વાળું પડશે તને ગબરું ખોરશે.
ત્યાં એ ગબરુના ભાગમાં આવે તો એને કરવો પડે ને.
તમે ચોકન છો હાલ?
હું આમાં ભોથવા એકણ હું
હારું ઈકણ બે હાલ તરત હું ઈકણ આવું છું જોતો જોતો.
ત્યાં આઈને તમે વગર મને શું ફોડું બની નાખ્યું?
હા,
તમે આવીને મને શું કરી નાખ્યું વગર?
એ મારી વાત પર કાળુબા, હું જેટલું ઘણા નહીં બોલતો એટલે બરોબર છે, પણ વધુ ના બોલો બા, મજા નહીં આવે બા.
હા,
એવું હોય તો
એટલે એમ નહીં, તમે કરશો શું એમ કહું હું.
તું ફરે ચોકન સીમા તાર ઘેરથી ખેતરમાંથી?
હું મોસમ બેઠો છું.
હા, તું બે બે રે મોસામ જો, હાલ હું આવું છું હાલ.
આ તારે જે થાય કરી નાખજી, જા હું હવે બેઠો આય દાદા.
તને હાલ તું કરું, હું હાલ હાલ તરત આવું છું, તું એ નહીં રહેજે છે દાતાના ભાવ.
હા હા, સારું મેલો ભાઈ.
હા, આવું હેડ.
હા, શું આખો દાડી આપણે પાણી હાલતા નહીં અને જેટલું જોર કર્યું પાછા ઉપરથી.
મારો ઓળખ્યો કે હું તો આખો જેઠો કરી નાખ્યો. આ ઘાસ રહ્યું, આ ઘાસ, આ ચેવો આળો પડ્યો છે અને કે મેં ઢાળીયો ખોર્યો છે. તો કોણ ઢાળીયો ખોર્યો છે? અને આ મોબાઈલમાં ચેવી મોટી મોટી વાતો કરતો હતો અને આ ઘાસ રહ્યું અને આ જો આ કેટલો આળો છે, પણ આ જો અમેરિકી મી ખોરે ચોકણ ખોર્યો અને આજ તો એની વાત છે તાન. આ એને મારા ઓળખ્યો કે હું તો આટલો ઓમ ખોરી નાખ્યો ને ઓમ ખોરી નાખ્યો ને પેલો પેલા ખોરવાનો. ઓ તારી, મારે ચાર પાવડા માર્યા એમ કે મેં આખો ઢાળિયો ખોર્યો છે. મારું જબરું કહેવાય. અને મોબાઈલમાં જબર જબર બોલતા હતા કે મેં તો આખો ખોરી નાખ્યો છે, આખો ખોરી નાખ્યો છે. પેલા ગબરું પણ જીઠે તો આખો ઢાળિયો એમને એમ પડ્યો છે. અને ઈ તો ચો વાત રહી, પણ એના જ્યારે જ જેટો ખોર્યો ને આ ચાર પાવડા મારે, આ પાવડો હજુ મેલીને જતો રહ્યો. ચોકન જો છે યાર પાવડો મેલીને. હા, આ તો એની વાત છે. અને એ કાળિયા, એ કાળિયા, કાળિયા જો જો લે બને કાઢ. એ કાળિયા, કાળિયા બને કાઢ. તો કોણ જો આ તો તારા બૈડા હોદવાડી નાખવાના નથી. જો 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 મારો છે આર્યો ઈ મકા નાહી ગયો. ખબર પડી ગઈ કે વિકુપા આયા છે એટલે નાહી ગયો છે પછી. એ કાળિયા જો જો લે, મારો ઓછો તો નાહી ગયો આર્યો.
એટલે તને નહીં દેખાતું આ બધું?
અરે શું કરે તો આ તું શું કહેતો હતો મોબાઈલમાં તું? હે,
આને આ પેલું નહીં ખોર્યું, નહીં દેખાતું?
વાહ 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 વાહ, આજુ તું વાહ.
હે હે બતાવો હે, આ નહીં દેખાતું, આ નહીં દેખાતું?
આ જો આ જો આ ચાર પાવડા મારે, આ કેટલા?
આ જોઈ, આ જોઈ,
આ ચાર પાવડા મારે. આ જો પેલા આગળ જો ચોકન ખરે હતી લાડીઓ.
આ બા નહીં દે, આ ખોર્યું પેને ખોર્યું.
અલ્યા ચાર પાવડા મારે એક ચોકન ખોરી છે આગળ. આ આળો નથી દેખાતો તને?
એટલે કે તમે દોનમાં પાણી આલો છો, તીધો ભાગ લ્યો છો, વાત કરો છો.
હે અલ્યા ત્રીજો ભાગ લઈએ પણ તારા આ બધું ભાવ આ જો આવો પોણી હેડે લે. અલ્યા પોણી ના હેડે કઈ પી રે ખબર પડે છે મને?
અરે દોડતો આવે તો પાણી મમતા રડતું આવે તો કેમ ના આવે?
અલ્યા રડતો પણ આળો તો લેવો પડે અંદરથી, તને ખબર નથી પડતી?
કેમ નહીં લેવો? લ્યો, નહીં લેવો, જે થાય કરી નાખો, નહીં લેવો, લ્યો આવો નહીં લેવો.
હે શું નહીં લેવો? ચમ ચમ દોઢું બોલશી?
એટલે શું કરી નાખ્યું?
દોઢું ચમ બોલશી?
શું કરી નાખ્યું? શું કરી નાખ્યું? હા, શું કરી નાખ્યું?
તને પોણી આવવાનું નહીં ને? ગરમ પતાવી દે તું ચમ બોલી?
એટલે એમ નહીં, એટલે તું મન મારી આ કાળું બંધ તું મારે.
હે હા તને મારું. હા કાળું પણ મારું વળી છું, કાળું પણ મારું વળી છું.
હા,
મારો ઓળખ્યો દાદા કરી કરે છે, દાદા કરી.
કાળું બંધ તું મારવા આવેલી મને. હા,
પાણી લેવું છે, પાણી આલું તને.
તો ઓળખી લે કાઢવા. હા, ઓળખી લે.
આ તો કણ પટાઈ નાખવાનો છે.
હા, ત્યાં છૂટ્યો. ઢાળિયા ના કર્યા, હૈયે વાગ્યા. મારી માએ તોડી નાખ્યો. ઓ બાપા, બળી જાય છે બળ આમ તો. હા, કે સોયલે તો એમ બેહવું પડશે. ધોઈ નાખ્યો છે. કરી આવું કેમ ના કરાય હો. પાણી લેવું ને તો ઢાળીઓ કમ્પ્લીટ કરાય, કોઈને ઠપકો ના લવાય. એટલું આજથી નક્કી કર્યું. આ બાજુ જેટલો પેલું બગડે, બધાનું બગડે વાયેલું. પાઘડી છૂટી ગઈ, તાપ તાપ થઈ ગયો. હોય તો નહીં આવે ને હવે. હા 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 હા, ચાય ના પીવા હો ઘણો. હા, ચડ્યો. હા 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 હા. ના, હવે વિકુભા જતે રહે છે એટલે મોસે થઈ બિહાર આવે ઘડે. હા, ઘડી બેહો બેહો. હા, તાપે જબર પડે છે મારો બેડો. અરે ભગવાન, થાકી રહ્યા, લુગડે જેવો કર્યા. કેટલા વાગ્યા? 12 વાગ્યા. બાબડું, આ વિકુબા બી અમે લડ્યા ને એ બહુ મોટી ભૂલ કરી. હવે એને સમાધાન તો કરવું પડશે અમારે, પણ હવે કને કહેવું છે?
એને ઝાટકુ પાક્કા મિત્ર છે, એ વાત કરી ને તો મને આ વાતનો નિકાલ એરિયા લાવશે. હવે કાલે વારી સમાધાન કરાવવું પડશે આ કોઈ કરે કે બધો પોતો હું કહી દે, મારે બધું હું કહી શું ગાય એમ બધું નાખવાનું. અને આ બધું યાર કેવું થઈ ગયું. હવે ઘેર જાઉં અને સવારે આવ્યો. હવે ઝાટકુબાને લઈને આવ્યો હવે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.